નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં 31stની પારુલ ગૌ સેવા જીવદયા તરફથી અનોખી ઉજવણી. 31stની ઉજવણીમાં લોકો આંધળી દોટ મૂકી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરે છે: નટુભાઈ કાછડીયા. માતા પિતા પુત્રો થયા ભાવુક, આંખો ભરાઈ આવી. સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં 31st નિમિત્તે પારુલ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ તરફથી આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં તમામ ગૌસેવકોએ પોતાના માતા પિતાની પૂજા આરતી કરી. આરતી કરતા સમયે પુત્રો અને માતા પિતાઓ ભાવુક થયા હોવાના દ્રશ્યો સર્જાયા. અંદાજે 2500થી વધુ ગૌસેવકોએ એક સાથે પોતાના માતા પિતાની પૂજા અર્ચના કરી સમાજને ઉમદા મિસાલ પૂરી પાડી હતી. પારુલ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટના શ્રી નટુભાઈ કાછડિયાના જણાવ્યા અનુસાર, અમે સમાજને એક વિશિષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ. 31stની ઉજવણીમાં લોકો આંધળી દોટ મૂકી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરે છે, ખોટા તાયફાઓ કરે છે, ખોટા વ્યસનો કરે છે, એના કરતાં આપણી ગૌ માતા કે આપણા પોતાના માતા પિતાની સેવા કરવા જેવી ઉજવણી બીજી કોઈ નથી. ઋષિમુનિઓએ પણ માતા પિતાની સેવાને પ્રથમ પ્રાધાન્ય આપ્યું છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે. માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે અને આને વધુમાં વધુ પ્રસારવાનો પ્રયત્ન કરીશું.
કે મંચ પર આવશે ઝડપથી. ફર્સ્ટ એડ ટીમ વિનંતી કરું કે મંચ પર આવે, આપને સન્માનિત કરવા છે.
Natwarbhai Kachhadiya, Parul group, Parul Gau Seva Jivdaya trust.
આજનો શું કાર્યક્રમ હતો આજે?
આજે જે ગૌસેવકો પાંજરાપોળની અંદર સેવા કરે છે નિસ્વાર્થ, એ ગૌસેવકોના માતા પિતાને 1100 માતા પિતાનું પૂજન આરતી અને ગૌસેવકો 2500 ગૌસેવકો ફેમિલી છે 2500 જેવી, એનો આજે સન્માનનો કાર્યક્રમ છે.
ઓકે, કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપના પ્રતિનિધિ ઉપસ્થિત છે. વિનંતી કરીશ કે મંચની આગળની હરોળમાં આવે.
આજે એવું પહેલું બન્યું છે કે આટલા ગૌસેવક પરિવાર, અમે 2500 ગૌસેવક પરિવારનો કાર્યક્રમ કર્યો હતો, પણ એના કરતાં પણ વધારે ગૌસેવક પરિવાર છે અને બધા ગૌસેવકો જે છે એનું ખેસ પહેરાવી એનું સન્માન કરવાનું છે, એની સેવાનું સન્માન કરવાનું છે.
સંજયભાઈ પટેલ અને દેવાંગભાઈ વાઘાણીને વિનંતી કરીશ કે કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને
કેટલા સમયથી આ કાર્યરત છે આ સેવા?
આમ તો અમે 15 16થી 2015-16થી સેવામાં છીએ, પણ અમે ટ્રસ્ટ બનાવ્યું એના આજે 1.5 વર્ષ જેવું થયું.
સન્માન કરશે. આ ગૌ સેવાની ટીમનું સન્માન ફળદેવી સાહેબના પ્રતિનિધિનું સન્માન થઈ રહ્યું છે. તાળીઓના નાદથી વધાવીએ આ સન્માનને,
કેટલા લોકો આમાં જોડાયેલા છે?
કારણ કે ધરતી પરનું શ્રેષ્ઠ કર્તવ્ય એટલે ગૌ સેવા.
અમારે અંદાજે 500થી 600 ગૌસેવકો હશે અને બધા વારની અંદર સેવા કરે છે.
ગૌ સેવા કરી રહ્યા છે એવી અમારી ટીમ સાથે યમુના ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ અહીંયા ઉપસ્થિત છે.
શું ઉદ્દેશ્ય છે તમારા ગૌશાળા પાછળ?
બસ ગૌ માતાની સેવા કરું.
વિનંતી કરીશ યમુના ગૌ સેવા જીવદયા ગ્રુપના પ્રતિનિધિ હોય, વિનંતી કરું આગળની હરોળમાં આવશે.
ગૌ માતાની સેવા જ પ્રભુ. જો ગૌ માતાની સેવા તો કૃષ્ણ ભગવાને કરી હતી, આપણે તો મનુષ્ય છે અને ધરતી ઉપરનું શ્રેષ્ઠ કર્તવ્ય કોઈ હોય તો એ ગૌ સેવા છે.
નિલેશભાઈ ખોટ અને રાજુભાઈ કાકડિયાને વિનંતી કરીશ કે આપ
શું સંદેશો આપવા માંગો છો સમાજને?
સમાજને એટલું જ કહેવા મારે, ગૌ માતાની અંદર આપણે 33 કરોડ દેવતાનો વાસ છે, તો એ ગૌ માતાની સેવા કરવી જોઈએ.
યમુના ગૌ સેવા જીવદયા ગ્રુપનું સન્માન.
જો ગૌ માતા સુખી હશે તો પૂરો સંસાર સુખી રહેશે.